જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ. આજે બંધણી ગામે ભીમાભાઈ બચાભાઈની વાડી આપણે આવેલ છે, જ્યાં આપણી કંપનીની વિશ્વાસ 77 જાતનું વાવેતર કરેલું છે ભીમાભાઈએ, અને ભીમા બંધણી ગામના બીજા ખેડૂતને પણ અમે આ વાડીની મુલાકાતે લાવેલા છીએ. તો એમના મોઢેથી આપણે સાંભળીશું કે વિશ્વાસ 77નું રિઝલ્ટ એમને કેવું લાગ્યું. વડીલ શ્રી, આપનું નામ?
મારું નામ હરિભાઈ.
હરિભાઈ, આખું નામ બોલો તો.
હરિભાઈ વિસાભાઈ.
હરિભાઈ વિસાભાઈ, ગામ?
ગામ બંધણી.
બંધણી, તાલુકો?
તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ.
જિલ્લો કચ્છ.
કચ્છ.
ઓકે હરિભાઈ, હવે આપણે વિશ્વાસ 77ની વાડીની મુલાકાત લીધી. તમને વિશ્વાસ 77 અન્ય જાતની સામે કેવું લાગ્યું? માનો કે અન્ય જાતમાં આપણે ફરતા હતા તો એમાં અન્ય જાતમાં ઉતરક આવે છે, તો વિશ્વાસ 77માં તમને કોઈ જગ્યાએ ઉતરક જોવા મળે છે?
સારો સારો લાગ્યો, સારો લાગ્યો. ના, ઉતરક નથી આવતો.
નથી મળતો. આપણે જાન્યુઆરી મહિનામાં ઉભા છીએ, લગભગ આ વાડીમાં એકાદી વીણી થઈ ચૂકી છે.
બરાબર. થઈ ગયું છે.
અને આપણે વિશ્વાસ 77માં કેટલી માળોની સંખ્યા આપણે ગણી? આપણે
માળોની સંખ્યા 100થી ઉપર છે.
100થી ઉપર આપણે ગણી, 120 માળો આપણે ગણી છે હરિભાઈ.
100થી ઉપર છે. હા, 120.
બીજું કે વિશ્વાસ 77ની ફૂટ આપણે માનો કે અન્ય જાત છે એની સરખામણી ફૂટ કેવી પડે છે વિશ્વાસ 77માં?
હા, સારી સારી ફૂટ સારી છે.
સારી પડે છે. બીજું કે જે ડાળીઓ આવે છે વેલામાં, તો વિશ્વાસ 77માં તમને કોઈ જગ્યાએ ડાળીઓ જોવા મળે છે?
હમ હમ ના, ડાળીઓ જોવા નથી મળતી.
ડાળીઓ જોવા મળતો નથી.
નથી નથી.
ઓકે હરિભાઈ, બીજા પણ આપણા ગામના પ્રગતિશીલ ખેડૂત છે. વડીલ, આપણું નામ?
ગોકરભાઈ.
ગોકળભાઈ, ગામ બંધણી.
બંધડી.
ઓકે, હવે આપણા વિશ્વાસ 77ની વાડીની મુલાકાત લીધી, તમને કેવા લાગ્યા દિવેલા અમારા?
હા, બહુ સારા લાગ્યો.
બેવડું નજીક આવો તો. સારા લાગે. તમે કેવી રીતે સારા કહી શકો આને? સારા દિવેલા તમે કીધા, કેવી રીતે સારા?
એટલે આ ફૂટ ને બધો સારો દેખાય છે એટલે.
ફૂટ ને બધું સારું દેખાય છે.
હા હા, મારો
જે દિવેલામાં ફૂટ વધુ એમાં માળો વધુ, અને જેમાં માળો વધુ એમાં ઉત્પાદન વધુ.
વધારે.
હમણાં ગોકળભાઈ આપણે બીજી જાતની સાથે કમ્પેરિઝન કરતા હતા આપણે વજનની, તો તમને અન્ય જાતમાં વજન વધુ લાગતું હતું કે વિશ્વાસ 77માં?
હા, આમાં વિશ્વાસ 77માં વજન વધારે લાગતું.
વિશ્વાસ 77માં વજન વધુ લાગતું હતું. બીજું કે વિશ્વાસ 77માં માનો કે થ્રેસર તમે એક ટોલી વિશ્વાસ 77ની વીણી કરી છે અને પેલી બીજી અન્ય જાતની વીણી કરી છે, તો ફોતરી અન્ય જાતમાં વધારે આવશે કે વિશ્વાસમાં?
આમાં તો ઓછી આવશે પોતે.
આમાં ઓછી આવશે, પેલામાં વધુ આવશે. આમાં કેમ ઓછી આવે?
પેલા બધું એટલે આ છે, આનો માળ એવી છે એટલે અચ્છા છે.
માળની ઉપર આછા કોટા છે અને અન્ય જાતને ઘાટા કોટા હોવાના કારણે એમાં ફોતરી વધુ નીકળે છે, જ્યારે એમાં ફોતરી નિયમિત નીકળે છે. માલનું વજન પૂરેપૂરું ખેડૂતને મળે છે.
મળશે.
બીજું કે કોઈ આપણે વાડીમાં ફર્યા, તમને વિશ્વાસ 77માં કોઈ જગ્યાએ ઉતરક દેખાય છે?
નથી દેખાતું.
તો આપણે ખેડૂતોને કહી શકીએ કે વિશ્વાસ 77માં ઉતરક આવતો નથી.
નથી.
બરોબર છે. હવે બીજા આપણે અહીંયાના ડીલર છે અમારા હાર્દિકભાઈ, અને સતત અમે છેલ્લા 4 વર્ષથી વિશ્વાસ 77નું ફિલ્ડ વર્ક કરી રહ્યા છીએ અને 4 વર્ષથી અમને સતત દિવેલાનો વેપાર અમારી કંપનીનો વધતો જાય છે. તો હાર્દિકભાઈના મોઢેથી આપણે સાંભળીશું. હાર્દિકભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત પોતે તો હાજર નથી અહીંયા, એ પોતે રાપર રહે છે અને એના ફોન ઉપર એમને બિયારણ માગ્યું હતું આપણને, ભાઈ આપજો મને કે સારું થાય એવું, ઉતરક ના થાય એવું. એટલે આપણે એક 30 થેલી આપી હતી એમને વિશ્વાસ 77ની. પ્લસ આપણે અત્યારે ફિલ્ડ જોયો, અમને તો ખબર નથી કે એરંડા આવા થશે.
હા.
બરાબર, જોયા પછી એમ થાય કે એરંડા સારા થયા છે એમને, કારણ કે ખેડૂત હાજર હોય તો ચાકરી વધારે થાય. એક તો એમના ભાઈ અહીંયા હાજર હશે, એમના ભાઈના કારણે આ ખેતી થતી હોય છે. પ્લસ એરંડાની જે ફૂટ એની જે મારની સંખ્યા એ વધારે દેખાય છે આમાં. પ્લસ ઉતરકનો પ્રોબ્લેમ ઘણો ઓછો આવે. પ્લસ જે વીણી છે ને ઝડપી વીણી થતી હોય છે. એટલે ખેડૂત મિત્રોને કેટલીક ભલામણ છે કે વિશ્વાસ સિત્તોતેર જાત સારામાં સારી કહેવાય.
ઉતરક સામે પ્રતિકારક છે.
પ્રતિકારક છે.
જેના વાડી ઉતરક આવતો હોય એ 100% વિશ્વાસ 77 વાવી શકે છે.
હોય છે.
બીજા આપણે બંધણી ગામના ખેડૂત છે, એ બી મારી સાથે ઘણી બધી એમની વાડીઓ મેં જોઈ, તો એમને તમારા બંધણી ગામમાં આપણે જે વિસ્તારમાં ફર્યા એમાં કોઈ જગ્યાએ આવા દિવેલા જોવા મળ્યા તમને?
ના, નથી મળી.
નથી મળ્યા. ઘણી બધી કંપનીના દિવેલાનું વાવેતર થાય છે અને ઘણા બધા ખેડૂત વાવેતર કરે છે, પણ આવા દિવેલા વિશ્વાસ 77 જેવા જોવા મળતા નથી.
નથી.
આપણો મોબાઈલ નંબર?
9877 28190.
9877 28190.
28190. 190.
આપણું નામ?
કાના મહાદેવા ડાંગર.
કાનાભાઈ મહાદેવાભાઈ ડાંગર. વડીલ, આપનો મોબાઈલ નંબર?
99253 21322.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967. બોલો જય જવાન, જય કિસાન.
જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.